જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો આવ્યા છે કપાસમાં રૂ વીણવા. ત્યારે કપાસમાં આપણે ત્રીજી વેણી હાલે છે. તો તમે જોઈ શકો છો જો કપાસમાં રૂ, ને જો આ ત્રીજી વેણીનું કપાસ છે. ને હવે જો કપાસ આપને હે ને ઉપાડી નાખવો હે, કેમ કે કપાસમાં વાવેલો હે રાય અજમો. ઓલી વાડીમાં રાયડો વાવેલો હે, આ વાડીમાં અજમો વાવેલો હે. તો આપણે અજમો જો હવે અસલ આ મોટો મોટો થઈ ગયો છે, એટલે હવે કપાસ આપને ઉપાડી નાખવાનો છે. તો જો તમને કપાસમાં અજમો કેવડો થયો છે ને એ તમને હવે બતાવું. તો આ તમે જોઈ શકો છો, કપાસમાં વાવેલો છે અજમો. અને કપાસમાં વાવવાના અજમાનું કારણ એ કે જો કપાસ આપણે કાઢી નાખી, પછી નવી ખેતી કરી, પછી કાંઈ બીજો નવો મોલ વાવી, તેમાં ખર્ચો વધારે થાય. અને આમાં અજમો વાવેલો હોય ને એટલે એક તો ખેતીના પૈસા બચી જાય આપણે, ત્યાર પછી મજૂરી પણ બચી જાય. અને અજમામાં દવા પણ નથી છાંટવી પડતી, અને ખાતર નાખો તોય હાલે, ન નાખો ને તોય હાલે. અને આ હવે અજમાને ચાર પાણી પાસે ને તો અજમો થઈ જાય.